ખોલવડ વિસ્તારમાં એસટી અને એસસી માઇનોરિટી વર્ગના લોકોના મકાનોનું ડીમોલેશન કરતા તેઓ હવે ઘર વિહોણા થઈ ગયા છે. માથેથી છત ચાલી જતા વિસ્તારમાં રહીશોમાં પણ ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને પિસ્તા ટાઈગર સેનાએ કાળી પટ્ટી બાંધી એક આવેદનપત્ર SURAT જિલ્લા કલેક્ટરને પાઠવ્યું હતું.
ભીલિસ્તાન ટાઈગર સેના SURAT જિલ્લાના પ્રમુખ મનીષભાઈએ જણાવ્યું હતું કે ખોલવડ વિસ્તારમાં એસટી અને એસી સંઘના તથા માઇનોરિટી કોમ્યુનિટીના લોકોના ઘરનું ડિમોલિશન કરાયું હતું. ડિમોલિશનની પ્રક્રિયાથી અનેક લોકો ઘર વિહોણા થઈ ગયા હતા. દબાણ ખાતાની આ પ્રક્રિયાને લઈને આ વિસ્તારના અનેક લોકો હેરાન પરેશાન પણ થયા હતા. ડિમોલિશન થવાથી તમામ લોકોના તર પરથી જતી રહી હતી. હવે તેમણે રહેવું તો ક્યાં રહેવું તેવા પ્રશ્નોને લઈને તેઓ મૂંઝાઈ રહ્યા છે.
મારું નામ મનીષ મનીષ શેઠ છે. ભીલિસ્તાન ટાઈગર સેના SURAT જિલ્લા યુવા પ્રમુખ છું. હાલ જે ખોલવડ મુકામે એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકોના જે ઘરો તૂટી રહ્યા છે એ મુદ્દે અમે કલેક્ટર સાહેબશ્રીને નમ્ર અપીલ કરવા આવ્યા છે કે હાલમાં જે કોરોનાની મહામારી ચાલી રહી છે તો તેને જોતા આ લોકોના ઘરો જે જાય છે તો તમે એમને સમય આપો અને એ લોકો સમય આપશો તો પછી એ લોકો એ લોકોની રીતે સગવડ કરી લેશે. પણ હાલમાં જો કોરોનામાં જો આ લોકોમાંથી કોઈને બી એકને કોરોના વાયરસની બીમારી લાગી અને જો તે મૃત્યુ પામશે તો તે તમામ જવાબદારી લાગતા વળગતા અધિકારીઓની રહેશે. પોલીસ ફરકી દેવામાં આવી છે, પણ અમે તો અમારા જેના પોતાના ઘરો જ જઈ રહ્યા છે, જે પોતે બેઘર થઈ રહ્યા છે, તો હવે જેલોમાં રાખે એમાં શું વાંધો છે? જેલોમાં રહેશે એ લોકો, કારણ કે એ લોકો રોડ પર જ આવવાનું છે, તો રોડ પર રહે એના કરતાં જેલોમાં રાખો, બીજું તો શું કરીએ? આજે પોતાના ઘરો જઈ રહ્યા છે તો માણસો પોતે બહાર આવી રહ્યા છે, આજે નાના બાળકો બી રોડ પર આવી રહ્યા છે. તો એ હવે સરકારશ્રીને અમારે નમ્ર અપીલ છે કે ભાઈ આ આ આ વિષયે તમે પોતે વિચારો. મુખ્ય માંગણી અમારી એટલી જ છે કે અત્યારે કોરોના મહામારીને લઈને જે અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે તેમાં અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા છે, તેને જોતા આ લોકોને થોડાક દિવસોની મુદ્દતો આપવામાં આવે જેથી કરીને એ લોકો પોતપોતાની રીતે સગવડ કરી શકે, એટલો જ અમારો હેતુ છે.
SURAT જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં ભીલિસ્તાન ટાઈગર સેના આગેવાનોએ જણાવ્યું હતું કે અનેક પરિવારો ડિમોલેશનને કારણે ઘર વિહોણા થયા છે. હવે તેમની સામે રહેવા માટેની અલાયદી વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરી આપવામાં આવી નથી. જો આવી પરિસ્થિતિમાં તેઓને જો આંદોલન કરવું પડે અને પોલીસ ધરપકડ થાય તો તેઓ જેલમાં પણ રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી અને ન્યાય માટે જિલ્લા કલેક્ટરને પોકાર કરી હતી. Bureau report, Channel Eye Witness News, Surat.